મન નાના નાનપણમાં મન માયા લગાડી, મન મેલડી એ માયા લગાડી, મન મેલડી માયા લગાડી. મારા દુઃખમાં આવેલું એક ગાંડું ઉંદરા, મન દુઃખ પડે સાંભરે, મન મેલડી સાંભરે, મન મેલડી સાંભરે. મારી જગત વેરી બને હાલ છે, આય મારી કુટુંબ પરિવાર વેરી બનશે હાલ છે, પણ મારી મેલડી વેરી બને અમારે નહીં હાલ, નહીં હાલ. એમાં જગતમાં જેને જેને સાયો મારી મેલડીના નામનો મળી ગયો છે ને સાહેબ, જેને જેને મારી મેલડીના નામનો સાયો મળી ગયો સાહેબ, એને માણસના હોય શેળા મારી જોગ માયા મેલડી રવાના થઈ જાય. માણસ સુખ ગોતે છે સાહેબ, એને ખબર નથી કે મેલડીના પગની માલિપા કદાચ પડી જાય તો મેલડીના પગની માલિપા જે સુખની ગંગા વહે છે એની માલિપા કદાચ આપણી એક નહીં પણ 71 પેઢીઓ જો કદાચ મારી મેલડી કે મારા ત્રણની માલિપા હોય ને એની પેઢીઓ નો તારી લઉં તો જગતના ચોકની માલિપા હું મેલડી નો મુકાય.
જગતના ચોકની માલિકા સાહેબ મેલડી ઈ ધર્મ છે. સમય આવે ઓલું ટાણું હાથવી જાય, હાથવી જાય મેલડી આવે આવે મેલડી આવે. સાહેબ આય ભરો હોય, આય ભરો હોય ને. આંબાકાંઠાની મેલડીનો માંડવો છે. રાજુ ભુવાની ભક્તિની માતા છે સાહેબ, અહીં બીજા ત્રીજા માળે બેહાડી છે ભગવતી મેલડીને. માતાજીના મઢની માલપા જાય ને એટલે કેટલાય બધા ફોટા ટીંગાય છે, દિવાલો આખી ભરી છે. એમ નામ નથી ટીંગાતી સાહેબ, એનો ભરોસો ત્યાં ટીંગાય છે. કદાચ જગતના ચોકની માલિકા મેલડીની પાસે ભરોસો મૂક્યો હોય ને ભરોસો જો ભેગું ન કરે તો મારી જોગમાં યા કળજુગમાં હામા કાંઠાનો ધર્મ મેલડીનો હોય. સાહેબ મેલડી એકની એક. મગન ડોહાનો વ્યવહાર કયો, હામા કાંઠાની કયો, ઘુઘરી આવી કયો, મેલડી તો એકની એક છે. જ્યાં જેવા કામ કર્યા સાહેબ એવા નામ લઈને બેસી ગઈ છે. બાકી કદાચ મોડો અવાજ થાય સાહેબ, રાતે 12ના ટકોરે જો પારકા પોતાના કરવા આભને શરીર ઉતરી ન જાય તો મેલડી નો હોય બાપ. નબળો અવાર તો મારી મેલડીને ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં. પણ સાહેબ ઉપર દર્શન કરીએ ને સે તો ત્રણ બાઈ બેનો ફોટો જ મેલડીનો. પણ કદાચ દાદરો ચડતા ચડતા સાહેબ કોઈ કે આંખનો ખૂણો ભીનો કર્યો હોય ને કદાચ ઉપર જઈને મેલડીની સામે ઊભો રહે ને એ નબળે ઓરતે કદાચ જો ફોટાની માલિપાથી હોંકારા દેવા ઊભી ન રહી જાય તો જોગમાયા મારી મેલડી નો હોય સાહેબ.
નબળાયા હુડા મન મેલડીને જોયા જાય નહીં, જોયા જાય નહીં, નબળાયા હુડા. ઓલા નબળા વર્તે આવી ઊભી રહી જાવ, રહી જાવ જગાતમાં હું મેલડી આવું. એ સાહેબ, કોઈ દાડો મોડો અવાજ તો કરી જોજો, હાથ લાંબો કરીને એકવાર કહી તો જોજો, ક્યાં ગઈ એ ઓલા રાજીયા ભુવાની મેલડી, ક્યાં ગઈ હામા કાંઠાની માળી? આવજે આવજે, આટલું કહીને આ પગથિયું આ દાદરા ઉતરી જાજો ને કદાચ રાતે 12ના ટકોરે જો તમારા સાજલ સાપરે મોઘો મહેમાન ન બની જાય તો મારી હામા કાંઠાની મેલડી નો હોય બાપ. નબળો વારતો મન મેલડીને જોયો જાય નહીં, જાય નહીં. નબળાયા હુડાનો કિનારો ધણી બનવું એક દી મારી હામા કાંઠાનું ધર્મ મેલડી. મન હુતેલી નાગણીને જગાડાય નહીં. માતાજી મેલડી આવે ને સાહેબ, ગંધદાનો વ્યવહાર અને મારી વહતડીના હામા કાંઠાની મેલડી રમે છે. વહતડીના હામા કાંઠાની મેલડીની હાજરી થઈ સાહેબ. આપની જાણ ખાતર વાત કરું, મેલડી વહતડીના હામા કાંઠે બેઠી છે. આ જેમ બેઠી ને એમ જ ત્યાં બેઠી છે. પણ આજની તારીખમાં સાહેબ કોઈની કાંઈ વસ્તુ ખોવાઈ જાય, કોઈની વસ્તુ ચોરાઈ જાય, એ પરગણાની માલિકા ખાલી એટલું કહીને કે આ અમારી હામા કાંઠાની મેલડી લઈ આવજો. આ મારી વાત ઉપર કદાચ ભરોસો ન આવે તો યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેજો, એના વિડીયો છે. કદાચ વાડીએથી કોઈનો લોદરીયો ખોવાઈ ગયો હોય, કોઈ લઈ ગયું હોય ને કદાચ મેલડીને કીધું હોય ને તો ત્રીજા દાડે મેલડીના મંદિરે આજની તારીખમાં મૂકવા જવું પડે છે સાહેબ.
આજની તારીખમાં ત્રીજા દાડે એ વસ્તુ મૂકવા જ આવી પડે સાહેબ. અહીંયા ત્યાં સુધી મારી મેલડી કે અને હક નો લેવા દઉં ત્યાં સુધી એને નીંદર નો કરવા દઉં. કદાચ જો છઠ્ઠીના ત્રીજા ભાગની માલપા કદાચ છઠ્ઠા ભાગની માલપા જો ફગાવું નહીં તેથી તો હું હામા કાંઠાનું ધર્મ મેલડી નો હો બાપ. મારું હામા કાંઠાનું ધર્મ મેલડી રમે છે. જ્યારે મેલડીને માનતા હોય તો તાળીનો દાગ ભાવથી બહારનો ટકોરો થયો છે. જ્યારે એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, અડધી રાતનો મધર ભાંગ્યો છે, અડધી રાતનો મધર ભાંગ્યો છે ને મારી હામા કાંઠાની મેલડી આવી છે. મેલડીને ભાવે યાદ કરતા બે હાથ ઊંચા કરી તાળીના દાગ ઉપર જ રમાડવા છે. ઘડીક ભાઈ નો થઈ બધાય આ બાજુ ભાઈ, જમણી બાજુ, આ માતાઓ બેનો આ તાળી. એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, આવે મેલડી આવે. એ જાગ જાગ બુવા તારી માતા, જાગ જાગ બુવા તારી માતા.
એ રાજે હાર વાગન મારી મેલડી બોલે, એ રાજે હાર વાગન મારી મેલડી બોલે, બોલે, બોલે. યા જાગ જાગ બુવા તારી મેલડી આવો, જાગ જાગ બુવા તારી મેલડી આવો.